maryo, hathi ne vadheryo. એટલે અહીંયા કે પાઠ પૂજામાં હિંસા કરવાનો એવું કઈ મતલબ નથી, એવો અર્થ નથી. આ પાઠ નિજારપંથ એવું નથી કહેતો કે હિંસા કરવી જોઈએ, છતાં પણ વધેરો એમ કહેવામાં આવે છે. આ બધા રહસ્યો છે. આ કથાઓ ચાર યુગની સાંભળીએ તો ખબર પડે આ હાથી કોણ હતો, કેને હાથીની ઉપમા આપી, કેને વધેરવામાં આવ્યો છે. હાથીને વધેરો યાની કે અહીંયા પ્રગટ પિરાણાનું પ્રમાણ દીધું છે, પ્રગટ પિરાણાના દર્શન કરાવ્યા છે. આ ગતગંગા છે ને એ પ્રગટ પિરાણું છે. હાથીને વધેરો છે અને પાછો બીજા દિવસે અલીલ અંજલિ છાંટી અને હાથીને પાછો જીવિત પણ કર્યો છે. ઘણા લોકો એટલું જ જોવે છે કે હાથીનો વધ કર્યો, પણ એમ નથી જોતા કે બીજે દિવસે સવારે પાછો હાથીને જીવતો પણ કર્યો છે. આ સૃષ્ટિનો નિયમ છે. એમ કે આપણે બધા કે બલિ દેવી જોઈએ, બલિ દેવી જોઈએ. આ બલિના રૂપમાં એવું કઈ નથી. એમ કહેવાય કે બલિ દેવી જોઈએ. તમે yagn હવન કરો તે ગોરબાપા એમ બોલે ને કે બલિદાન દેવું જોશે. શું તો કે માંસ કહેવામાં આવે છે. કોઈ પણ પ્રાણીઓ પશુ હોય એનું માંસ, માંસના પાછા અર્થ અલગ અલગ છે. સંસ્કૃતમાં માંસનો અર્થ કરવા જાવ તો અડદ થાય. તમે ઘરે હવન કરો એટલે ગોરબાપા એમ કહે કે લાવો મોટી મોટી અડદ ને જુવાર, એટલે બલિદાન કરીએ આપણે. બલિને આપણે થોડુંક અલગ રીતે લઈ લીધું છે. ખરેખર આ જીવ હિંસા કરવું એ બલિદાન ન કહેવાય. બલિનો એક બીજી વ્યાખ્યા એ પણ થાય, બલિ કરીને એક રાજા પણ હતા, બલિ રાજા હતા ને, એ શેના માટે ઓળખાતા હતા, કેના માટે જાણીતા હતા? તો કે બલિ રાજા શ્રેષ્ઠ દાની હતા. દાનવેન્દ્રો મહાબલી, બલિ જેવો દાનવીર ન થાય. બલિનો એક બીજો અર્થ એ પણ થાય છે, તમે યજ્ઞની અંદર દાન કરો ને એ યજ્ઞની અંદર બલિ કર્યું કહેવાય. યજ્ઞની અંદર બલિ દીધું યાની કે યજ્ઞની અંદર દાન કર્યું, એક અર્થ આ પણ થાય છે એનો. બલિ રાજાને દાનથી ઓળખવામાં આવે એટલા માટે બલિનો એક અર્થ દાન પણ થાય. અને એવો નિયમ છે, કદાચ તમે કોઈ પશુની બલિ ચડાવો દેવી દેવતાઓને, તો તમારી અંદર એ તાકાત હોવી જોઈએ. પેલાના સમયમાં યજ્ઞો થતા હતા ને ત્યારે બલિ ચડાવવામાં આવતી હતી, પણ એ જે બલિ ચડાવતા હોય ને યજ્ઞમાં, એ જ યજ્ઞમાં જે બલિ ચડાવવામાં આવી હોય એ મૃતક પશુ કે પ્રાણીને પાછું જીવિત કરી દેવામાં આવતો હતો. આ રીતે બલિ પ્રથા હતી અને એના પ્રમાણ આપણને આ પાઠની અંદર મળે જ છે. આ સતયુગની અંદર એમ કહેવાય હાથીને વધેરો અને પાછો એને જીવતો પણ કરી દીધો છે. આપણે કોઈ વ્યક્તિને પાછા મારીને જીવતા કરી શકતા હોય ને તો જ આપણને એને મારવાનો અધિકાર છે. બાકી સૃષ્ટિમાં આપણને કોઈને મારવાનો અધિકાર નથી, બલિ દેવાનો અધિકાર નથી, એને જીવતું કરવું પડે પાછું. આ બલિ પ્રથા કહેવામાં આવી છે. આ પ્રત્યક્ષ પાઠમાં આપણને દેખાય છે.